જય મુરલીધર મિત્રો, કેમ છે બધા મજામાં? અમે પણ મજામાં થઈ અને ભગવાન મુરલીધર બધાને મજા મજામાં જ રાખે એવી આશા સાથે શરૂઆત કરી દીધી છે આજના નવા બ્લોગમાં. તમારા બધાનું સ્વાગત છે. આપણે સહી અત્યારે વાડીએ અને ઘઉંનું વાવેતર થાય છે. ઘઉં ટુકડા ચારસો છન્નુંનું વાવેતર ચાલુ છે અત્યારે, જો ઓયણી હાલે છે. અને આપણે ભાઈ આજનો પ્રશ્ન એ છે, બધા ખેડૂત મિત્રોને પ્રશ્ન એ હોય કે આપણે શિયાળુ પીત કરતા હોય ને અને જે ક્યારા બાંધતા હોય ને પાણી ઓછું હોય તો એક કોની સાઈડમાં પાણી ભરાતું, એક કોની સાઈડમાં ટૂંકમાં પાણી એક કોની સાઈડમાં હાલી જતું હોય અને ભેગી ખપારી મારવી પડે, ઠુવા દેવા પડે, આડા પાર્યું કરવું પડે, આવા બધા પ્રશ્નો હોય. કારણ કે પડવું ઢારવાળું હોય ને તો પાણી એક કોની સાઈડમાં હાલવાના પ્રશ્નો ઝાઝા હોય. તો એને માટે લઈને આવ્યો છું એક સમાધાન કે જે તમારે ખપારી અડાડવી જ નહીં પડે અને ઢાળવાળું પડવું હોય છે ને થોડું ઘણું છતાં પણ પાણી એકદમ લેવલમાં હાલ્યું રાખશે. હું તમને બતાવું આજ વ્લોગની અંદર મારા ઘઉં પડામાં ઘઉંનું વાવેતર ચાલુ છે અત્યારે. તો જો ભાઈ આ ટુકડા ચારસો છન્નુંનું વાવેતર ચાલુ છે અત્યારે અને હું તમને બતાવીશ આમાં પાણી એકદમ રેવલ હાલે. મારે જો આ બાજુ ઊંચાણવાળું છે, આ બાજુ સાઈડ ઢાળ છે, બરોબર? આ બાજુ ઊંચું છે, આ બાજુ ઢાળ છે, એટલે પાણી છે ને જે બાજુ ઢાળ હોય એ બાજુ ગતિ કરે. તો આપણે પહેલાં પહેલાં તો શું કરવાનું કે જે બાજુ ઢાળ હોય ને જે બાજુ નમતું હોય ને આ બાજુ સાઈડ જે બાજુ પાણી ચોમાસાનું જાતું હોય, બરોબર, મતલબ રોંગ સાઈડમાંથી અવરી દિશામાંથી વાવવા વરગવાનું. જે બાજુ પાણી ઢળીને જાતું હોય ને ત્યાંથી વાવવાનું વરગવું વરગવાનું. એનું કારણ શું છે એ રીતે તમે વાવો ને એટલે પાણી એક હરખું હાલે. હવે એનું કેવી રીતે હરખું હાલે હું તમને બતાવી દઉં કે જો આ ટ્રેક્ટરનું અત્યારે મારે વાવેતર ચાલુ છે, બરાબર? આ ઊંણી ચાલુ છે, આ બાજુની સાઈડમાં ઢાર છે, ઓલી બાજુ સાઈડમાં સહેજ ઊંચું હોય. તો આ જે પારો છે ને પારો, એની ઉપર ઓલું ટાયર હાલતું જાય, એની ઉપર ટાયર હાલતું જાય ને એટલે આ બાજુ સાઈડમાં છે ને નીચું કરે, આ સાઈડ નીચે વધારે પડે, ઓલો ભાગ અધર રહે. આ ભાગ વધારે પડે ને એટલે આ બાજુ ધૂળ વધારે લઈને આ બાજુ નાખતું જાય. એને હિસાબે આ ક્યારો છે ને એકદમ રેવલ થતો જાય. હેડે પહોંચી ગયા. વાંચી વાવેતર મૂક્યું હતું. જો અવરા સાઈડમાં મેં કીધું નહીં, ઘડે એ બાજુ ઢાળ છે, ત્યાંથી વાવેતર કરતા કરતા આવ્યા છે, અહીંયા પહોંચ્યા છે અને આ એટલું રહ્યું છે ખાલી આ વાવેતર ચાલુ. નારાયણ.
વાવેતર મસ્ત મજાનું થાય છે ભાઈ, એકદમ ક્લીન જોઈ લો, એકદમ મસ્ત પરફેક્ટ. આપણે જીરું વાવવું હોય તો વાવી શકીએ એવું વાવેતર થાય છે. પણ વિચાર તો કરો કેવડો ઘઉં પડતો હોય છે, જોઈ લો કેવડો ઘઉં પડે. આમ વાવેતર કરતા હોય આ પારો છે, આમ દાખલે કે ટ્રેક્ટર હાલ્યું જાય છે તો જે વ્હીલ છે ને, જે આ પારા ઉપર હાલ્યું જતું હોય, પારા ઉપર હાલ્યું જતું હોય એટલે ટ્રેક્ટર છે જ આમ ખંગુરીએ. હું તમને કાયદેસર વ્યવસ્થિત સમજાવી દઉં. આમ છે ખંગુરીએ ને એટલે આ જે આ ટચલી આંગળી વાળો જે છે ને એ દબવે, ધૂળને દબવે, ધૂળને દબવે ને એટલે એ બાજુ થોડુંક ઊંડું થતું જાય, એ બાજુ ઊંડું થતું જાય, જો ઓલી સાઈડ ઊંડી રહી, બરાબર. નકર ખરેખર જમીન એ બાજુ અધેર હોય, પણ એ બાજુ દબવે, આ બાજુ વ્હીલ ચડી ગયું હોય એટલે એ બાજુ દબવી દીધું હોય ને એટલે એ બાજુથી ધૂળ ઉપાડી અને આ બાજુ નાખતી જાય એટલે ક્યારો એકદમ પરફેક્ટ લેવલ થતો જાય. હું પાણી કાલે ચડાવીશ ને તમને બતાવી દઉં તો કે આજ બ્લોગમાં આવી જાય કે એકદમ પરફેક્ટ લેવલમાં પાણી આવેલું જતું હોય છે. તમે જોજો કે જે કોઈ ખેડૂત ભાઈઓને આ રીતે ઢાળવાળું હોય અને વાવવું હોય, બરાબર, ઘઉં કે જીરું કે ધાણા કે કોઈ બી વસ્તુ, તો જે મેં કીધું ને એમ ઢાળ હોય ને એ ઢાળ બાજુથી વાવવા વરગવું, જેથી કરીને ખપારી મારવાની ઝંઝટ નહીં. ખપારી તમારે મારવી જ નહીં પડે, નાકું વારીને ઓળીએ, નાકું વારીને નવરા તમે એકદમ ફ્રી, બરાબર. પાણી વારતા હોય ને એક વાર પાણી ધોળું જતું હોય ને તો ભેગી ખપારી મારવી પડે. ખપારી મારતા જઈએ ને આખા ક્યારામાં આ આતેડા છે ને ભાઈ ખેંચાઈ જાય અને બહુ વહેમું લાગે, બહુ આકરું લાગે, એટલે આ બહુ હેલું થઈ જાય. આ તમે આનું બહુ જોરદાર સો ટકા રિઝલ્ટ છે, ગમે એને પૂછી લેજો, બરાબર. આ વસ્તુ બહુ સક્સેસ છે અને તમારે ખપારી મારવી જ ન પડે, પાણી એકદમ મસ્ત મજાનું આવેલું જાહે. ધોરિયો પણ વાંચી અહીંયા સુધી ધોરિયો પણ કરી લીધો છે. આ એટલું બાકી છે, હજી દસ પંદર મિનિટ, હજી અંધારું નથી થયું કાયદેસરનું, પંદર વીસ મિનિટ હજી થોડુંક વાં સુધી પહોંચી જાય હું. અને આ પારા બધે જો વાંથી અહીં સુધી પહોંચાડી દીધા, જો આવી રીતે આમ આ ધોરિયાને અડાડી દીધા. આ ધોરિયાની આ બાજુની સાઈડ થોડીક ખપારીથી ચડાવવાની બાકી છે અને પાવડી નહીં અડાડવાની, ટૂંકમાં ખપારી. નારાયણ ઉગી ગયા છે અને આપણે આવી ગયા છીએ વાડીએ. આ બાજુ તાહણામ ઠેબા પોરો કરવાનું કરી દઈ ચાલુ. કેમ નારાયણ કેમ છે એનો નજારો તો જુઓ ભાઈ. હા હા હા, ગામડાની સીમની સવારનો નજારો જોઈ લ્યો. તો ભાઈ બીજો દિવસ થઈ ગયો છે, વાડીએ આવી ગયા છે અને સવારના સવા નવ સાડા નવ જેવું થયું છે. અને આપણે જે ઘઉં વાવ્યા હતા ને એમાં પાણી ચાલુ કરી દીધું છે. પાવર આવી ગયો તો એક નાકું પી ગયું છે, એક નાકું પૂગી ગયું અને બીજા નાકામાં પાણી આવે છે. જો મેં કીધું હતું ને રોંગ સાઈડમાંથી વાવીને જો પાણી જુઓ, એક જ હરખું બધું હાયલું આવ્યું આખા ક્યારામાં, ક્યાંય કંઈ ખપારી અડાડી નથી. પરફેક્ટ એક જ આખા ક્યારામાં ફેલાતું આવે છે. અને ઓલું જે આપણે આ બાજુની સાઈડમાંથી ટૂંકમાં હવરું વાવ્યું હોય ને, બરાબર, તો આ ઢાળ જો આમ છે ને ઢાળ, તો આ બાજુ સરેડો પડતો આવે, ખપારી મારવી પડે. આમાં અત્યારે હું છે ને જો નાકું વારી લઉં, નાકું વારી નવરો, હાવ ફ્રી, કોઈ જાતનું કામ નહીં. ઠેબા પારા હવારમાં વહેલા આવીને બધું કરી લીધું હતું કમ્પ્લીટ. હાવ આપણે જેમ કપામાં પાણી વાળતા હોય ને એવી રીતે જોઈ લો, પરફેક્ટ હાયલું આવે પાણી, ક્યાંય કંઈ કરવું જ નથી પડતું, જરાય હમું કરવું નથી પડતું. અને એવી મજા આવે પાણી વારવાની. નાકું વારી લીધું ને બરોબર પિસ્તાલીસ મિનિટે નાકું ભરાય છે. પિસ્તાલીસ મિનિટ સુધી હાવ નવરા. પાણીમાં વા કાલે સાંજે થોડુંક મોડું થઈ ગયું હતું, અંધારું થયું ત્યાં સુધી કામ કર્યું. સવારમાં પણ વહેલો આવતો રહ્યો હતો. એ પસાતના જે ઠેબા પારા હતા ને એ સવારમાં વહેલા આવીને કરી લીધા. હવે હાવ એકદમ ફ્રી, કંઈ કામ જ ન રહે, નાકું વારીને સીધા ઓળીએ. અને બપોરના વાગી ગયો છો એક, અને આપણે બપોરા મસ્ત મજાના વાડીએ જાય બેહીને કરી લીધા હતા. અને પાણી ચાલુ છે, એક જ આંચકો આવ્યો હોય આપણે હજી જો કે બધે કોઈના પાણી ચાલુ નથી થયા ને, મોટર હજી ઓછી ચાલુ હોય એટલે બહુ લોડિંગ ના પડે ને, એટલે હજી આંચકા આવતા નથી. બાકી હમણાં બધે ચાલુ થાય એટલે ધીરે ધીરે પાવર વાળા હે ને આંચકા ચાલુ થઈ જાય, ટ્રીપ થઈ ને એટલે આંચકો આવી જાય. અને જો એટલું પી પી ગયું છે ટૂંકમાં, આ એક બે ત્રણ ચાર પાંચ છ ને સાત નાકા પી ગયા છે, આઠમા નાકામાં પાણી આવે છે. અને પરફેક્ટ એક જ હરખું હો ભાઈ, કંઈ ખપારી અડાડવી નથી પડી. જો આ એક હરખું પાણી, આમાં થોડુંક ભરાણું છે, વધી ગયું છે થોડુંક ટૂંકમાં. ક્યાંય ખપારી અડાડવી નથી પડતી, જોઈ લ્યો એમાં ક્યાંય ખપારી મારેલી નથી, ખપારી આપણી પાસે રાખતા જ નથી. જે આ રોંગ સાઈડમાંથી વાવેતર કરવાનો ફાયદો, આ મોટું બેનિફિટ. નાકું વારી લ્યો ને એટલે પૂરું. ઓલા તો બાપા નકર ભાઈ આપણે ખપારી ખેંચી ખેંચીને પહારા ખેંચાઈ જાય, આખા ક્યારામાં ખપારી ખેંચવાની જ. અને એ ભાઈ એ વહેમાન હોય, આ ગાંગણને ખેંચવી એટલે બહુ વહેમું લાગે. તમને પાણી વારવાની મજા આવશે કે જે બાજુ ઢાળ હોય એ બાજુથી વાવેતર કરવા વરગજો. આજના બ્લોગને આપણે અહીંયા આરામ દઈશ. ફરી પાછા મળશું કાલે સાંજે સાડા પાંચથી છ વાગે. ત્યાં સુધી બધાને રામ રામ ને સીતારામ, જય મુરલીધર. નવા આવ્યા હોય તો આપણી ચેનલને સબસ્ક્રાઈબ કરી નાખજો, બાજુમાં રહેલ બેલ આઇકોન દબી દેજો, મસ્ત મજાની મીઠોડી કોમેન્ટ કરી નાખજો અને લાઇક કરવાનું ના ભૂલતા. જય મુરલીધર.